હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી. સવારના વાગી ગયા છે 8 અને અત્યારે આપણે જુનાગઢ જવા માટે નીકળી જવાનું છે અને એ પહેલાં આપણે થોડો ઘણો નાસ્તો કરી લઈએ. સાંજે ભજીયા બનાવેલા હતા, અત્યારે પણ આપણે ચા અને ભજીયાનો નાસ્તો કરવાનો છે અને અમારા ધીંગીભાઈ પણ અત્યારે મેં ઉઠી ગયા છે, તો એને હિંચકાવવા પણ પડે છે. ફાઇનલી નાહી ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈ ગયો છે, તો ચાલો આપણે હવે જુનાગઢ જવા માટે નીકળી જઈએ. તો ગામના જાપે પહોંચી ગયો છું, ત્યાં અમારા સતીશભાઈનો છકડો પડેલો હતો, તો આજે આપણે છકડામાં જવાનું છે, ઓર મજા આવી જશે. તો હું રિક્ષામાં બેસી ગયો અને સતીશભાઈએ એનો છકડો હકાયલો. કેવી રીતે હકાયલો? તો કે ઘના નાના ઘના નાના ઘના નાના ઘના નાના ઘના ઘના નાના ઘના નાના ઘના ઘના નાના નાના ઘના નાના.
અમારા સતીશભાઈનો છકડો ફૂલ હાલે ત્યારે કેવો ચાલે? તો કે ઘના નાના ઘના નાના ઘના નાના ઘના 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 નાના નાના ઘના નાના ઘના નાના ઘના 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 નાના ઘના નાના ઘના નાના ઘના નાના નાના ઘના નાના નાના ઘના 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 નાના ઘના નાના ઘના નાના નાના. ફાઇનલી આપણે બસ સ્ટેન્ડે પહોંચી ગયા છે. 10 વાગ્યાની બસ છે, 9:30 વાગ્યા છે, ત્યાં સુધી આપણે મોબાઈલમાં ઘોકા મારી લઈએ.
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
ફાઇનલી તો હું બસમાં બેસી ગયો છું અને ટિકિટ માસ્તરે પણ આલુ ખેરે બહુ ઉતાવળ કરી કે ચાલો બધા ફટાફટ પૈસા કાઢી રાખો અને ફટાફટ હું ટિકિટ આપી દઉં. વાહ ભાઈ વાહ, કેવું પડો. તો ચાલો હું જુનાગઢ પહોંચી ગયો છું, હાલીને જાઉં છું મારા ઘરે અને જમવાનું તો અત્યારે કંઈ નક્કી નથી, કેમ કે નાસ્તો કરેલો હતો. તો ચાલો હું જુનાગઢથી માલબાપાના મંદિરે પગે લાગવા માટે નીકળી ગયો છું મારી જાગતી જોગમાયાને લઈને. તો ફાઇનલી હું માલબાપાના મંદિરે પહોંચી ગયો છું અને દર્શન પણ કરી લીધા છે. તમે ખૂબસૂરત નજારો જોઈ શકો છો.
તો હું ઘરે પહોંચી ગયો છું અને રાશિભાઈના ઘરે જમવા જવાનું છે, તો ચાલો હવે આપણે જમવા જવા માટે નીકળીએ. તો ફાઇનલી અમે જમવા જવા માટે હું ને મારા બંને નીકળી ગયા છે લોંગ ડ્રાઈવ પર.
અચ્છા.
આ બધા તો હજી જમે છે, મેં તો જમી લીધું છે અને બરાબર જો ઓલા ભાઈએ તાપણું કર્યું છે, તો ચાલો હવે આપણે ત્યાં જઈએ છે. ઠંડી પણ બહુ પડે છે ઓ જુનાગઢમાં. આ બધા જો તાપણું કર્યું છે, તો હું પણ એની બાજુમાં બેઠો છું. તો ચાલો આજનો વ્લોગ અહીંયા સુધી જ, હવે સૂઈ જઈએ. જો મજા આવે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.